હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઘઉંના જુવારા વ્હીટગ્રાસનું જ્યુસ કઈ રીતે બનાવવું? તો ગાર્ડનમાંથી આપણા જ ઘરે એક કુંડામાંથી આ વ્હીટગ્રાસ કાઢી અને એમને ધોઈ અને સરસ રીતે આ રીતે ટુકડા કરી અને એક મિક્સરમાં બરાબર કાપી લેવો. ગ્રાસને બરાબર આપણે ધોઈ નાખવું અને એમાં એક ગ્લાસ પાણી નાખવું અને ત્યાર પછી એક મિક્સરમાં એને બરાબર ક્રશ કરી લેવાનું છે. મિક્સરમાં બરાબર ક્રશ કર્યા પછી એમને સરસ રીતે એકદમ મિક્સ થયા પછી ગાળી લઈશું અને ગાળ્યા પછી આ રીતે રોજ સવારે ગ્રીન જ્યુસ, wheat grass juice ખૂબ જ લાભદાયી છે. એને આપણે રોજ સવારે પીવાનું છે અને બોડીને આલ્કલાઇન બનાવવાનું છે. ઘણા બધા આના લાભ છે. તો આપણે રોજ સવારે આ રીતે એકદમ લીલુંછમ જ્યુસ, જે બોડીને ખૂબ જ ફાયદાકારક છે, તો રોજ સવારે પીએ વ્હીટ ગ્રાસ જ્યુસ, ઘઉંના જુવારાનું જ્યુસ.